સૌરાષ્ટ્રનું પ્રથમ નંબર પર આવતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે ખુલતી બજારે યાર્ડના ઇતિહાસમાં હાઈએસ્ટ ભાવ રૂપિયા 43,551 બોલાયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે સવારે સૌ પ્રથમ નવા જીરુની 80 કિલો જીરુની આવક જોવા મળી હતી, જેમાં હરાજીમાં શ્રીફળ વધેરીને નવા જીરુની હરાજી કરવામાં આવી. સાણથલીના ખેડૂત અને જીરું ખરીદનાર યાર્ડના વેપારીને હાર પહેરાવી મીઠું મોઢું કરાવ્યું. નવા જીરાનું મુહૂર્ત ફરીથી નવા જીરુના મુહૂર્તમાં ભાવ 43,551 ખેડૂતોને મળ્યા. હરાજીમાં 4 મણ નવું જીરું આવ્યું હતું અને નવા જીરુનો મુહૂર્તનો 20 કિલો જીરુનો ભાવ 43,551 સુધીનો સાણથલીના ખેડૂત અરવિંદભાઈ લાખાભાઈ ધડુક અને ભીખાભાઈ હરિભાઈ કચ્છીને મળ્યા હતા. યાર્ડમાં પરબધણી એન્ટરપ્રાઇઝના વેપારી મેહુલભાઈ ખાખરિયાએ નવા જીરુની ખરીદી કરી હતી અને પેંડા ખવડાવીને મોઢું મીઠું પણ કરાવ્યું હતું. ભાવ સારા મળતા ખેડૂતો ખુશખુશાલ થયા હતા. મુહૂર્તના નવા જીરુની હરાજી જોવા મોટી સંખ્યામાં વેપારી, દલાલો અને ખેડૂતો ઉમટી પડ્યા હતા. સાથે આવા જ સારા ભાવો મળતા રહે તેવી ખેડૂતો અને વેપારીઓએ આશા રાખી.
મયુર ભીખાભાઈ કચ્છી, ગામ સાણથલી. મારે જીરાનું વાવેતર 2 વીઘાનું હતું, એમાંથી 22 કિલો અત્યારે આવેલું છે જીરું આ વર્ષના ઉત્પાદનમાં, અને ભાવ 43,551 રૂપિયા મળેલો છે અત્યારે હાલમાં. અને બીજું છે હવે એ 10-15 કિલો રહેશે.
મારું નામ અરવિંદભાઈ લાખાભાઈ ધડુક, ગામ સાણથલી. મેં 2.5 વીઘાનું જીરું વાવ્યું હતું અને 3.5 મણ અત્યારે પાક્યું છે અને 2.5-3 મણ થાય એમ છે હજી. અને આ ભાવ અમને સારા મળ્યા છે, 43,551 રૂપિયા ભાવ મળેલ છે. મારે જીરું 3 મણને 7 કિલો જીરું થયું છે આજે અને ભાવ સારા મળેલા છે. 43,551 રૂપિયા ભાવ મળ્યો છે.
ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે જીરું, નવા જીરુની આવકના શ્રી ગણેશ થયેલ છે અને મુહૂર્તના સોદામાં રૂપિયા 43,551 20 કિલોના ભાવે જીરુનું વેચાણ થયેલ છે. આ માલ જે ખેડૂતો ગોંડલ યાર્ડમાં લાવેલા છે તે સાણથલી ગામના મયુરભાઈ ભીખાભાઈ અને અરવિંદભાઈ લાખાભાઈ છે, જેઓને મુહૂર્તના સોદામાં 43,551 જેવા સારા ભાવ મળતા ખેડૂતો ખૂબ ખુશ થયેલ છે.